હેર સુધા એને સગનો આવે છે હમણાં, હાળો સાહ સાહ મરે છે, ઉધારે લાયો તને હાળો સાહ મેલવા પડે હમણાં. રામ રામ કાકા, રામ રામ. આવ સગના, આવ બે. શું કરો હો? બેઠા હો? સાહ હા મિલજે. ના, સાયે રવા દો, સાયેથી પિયાનો પેલો પાછો પેલો કરંટ ઉતરી જાય પેલો પાછો આમથા પાછા વીસ પચીસ રૂપિયા બગડે મારા. તે પિયાનો પાણી હાણી કઈ ને પાણી રવા દો, પાણી રવા દો. પીવો. હું હમણાં પેલું પીને આવ્યો, પેલું તારા આપણે ઓરિજિનલ દેશી. હાર સુધાઈને કાં પી આવ્યો લે? મારે ને પેલી આવે તે વહુ. હે કાકા, આજકાલ તે આપણા ગામની કેટલી સોરજી જતી રહી ખબર કે? હો માર સોરા, આખા ગામની સોરજી જતી રહી બટા. એ સુધા ડોહજી ડોહજી રહી હે, ડોહજી હતી ના જાય આમળો હા કરો લે. અરે બધી પાર જતી શ્રીવારીજી હે. બે ત્રણ દાડમ બે ત્રણ દાડમ બે ત્રણ બે ત્રણ તો લઈ જાય એમ. આપણા ગામની બધી સોરજી જતી રહી. અલે વાટ જવા દે ને તું. આખા ગામની સોરજી જતી રહી, લઈ જા પાર. અને આઈ બા જાણે પણ આવરીએ સોરજી કામ કરી કરીને પણ આવરીએ. અને સોરજી જાણે નેહાળમાં ને જાય, નેહાળમાં જાય એનું બહાનું કાઢે, કાતે કયા બજારમાં જતી રે, કાતે કયા ખાતે ફરવા જતી રે. અરે ઉઠાવી લીધા બધી, ઘેર કરી દીધું, બધી જતી રહી પાર લઈ જા. અને નેહાળનો બહાનો કાઢીને જાય મારા સુરા તે એ બાવળમ રે. હા, એ સુદાઈને પછી કાં આવડે? આઈ બા ભણાવા રે જાણે સોરી પણે પણે સોરી બાવળમ પણે બટા બાવળમ ઓલા બાવળમ મહણમ. અરે હાસુ તમારું. હા, સોરજી જતી રીજી અને આઈ બાન ગમ પડતી ન મળે બટા. વાત એટલે તમારી જબરજસ્ત. હા, આ તમારી વાત હજાર રૂપિયાની વાત એમ. હા, આ તમે કહો એ હાસુ જ કહો, એવું જ કરે. આમ આમ થા બધા મરી જવાના કમાઈ કમાઈ અને સોરી પણે પણે. હા, એ હાસી તમારી વાત. પણે સોરી પણે એમ કરી કરીને ખર્ચો કરી કરે આ એવા મરી જવાના. હા, તમારી વાત એકસો ને એક ટકા હાસી. તે ને સગના વહુ શું કરતી હતી લે? ઈ કઈ ને બસ ઘેર હતી, મારી હારું શીરો બનાવતી તે નો અહીં વાતી કરતો ના આવ્યો.
તને મારતી હારતી થઈ કે અસલ હે કે વહુ? મેં તો બાળે થી તારું લગ્ન થઈ તારને હાળો તમે કામી કામી રોતી. અરે કઈ ને, હું ખાટલે બેઠી હોય ને ખાટલે તે ખાટલે ખાવા લઈને આવે. હા હો હો, તાર તો સારું લે. હા, અને મને તો એક શબ્દ બોલે ને એમ એટલે તો મારું માન રાખે ઈ તમાર વહુ. હારું, તાર તે હારી મળે લે, હારી મળે એમ. અરે જબરજસ્ત હારું, મારું શું કમાઈ ખાજો હારું હો, હારી મળી તાર તે તને. હા, મારું માન રાખે એટલે મને તો એક શબ્દ બોલે ને એમ. હા, આખી દુનિયામાં તાર તારે તારી કન્હા મળી હે તારે ઘેરવાળીના વખાણ કરતે હો મારા સુરા. હું એક શબ્દ એને કોને બધું સમજી જાય રીક સર. હા, એક જ શબ્દ મારે કહેવા પડે ને, ખાલી ઈશારે સમજી જાય એમ. તારું કિસ્મત ખરું, કિસ્મત દૂર કર્યું માતે. તમારે વહુ જેવી તે કાંઈ મળે નહીં મળે. હા હા, મારે તાર કાકી બાળ જઈને અડધી અડધી ઉંમર થઈ તેથી હું ધરતી તારે તારું કિસ્મત સારું બકાવો. કાન હજો મનારો આખો દાડો એકડે જાય. કાકા હાળો આ તે લોસા પડ્યા આવે હે તમાર વહુ.
મારે નાના સાને સોરો મિલીને દારૂ પીયા જતો રે, એને મારા આજે ખતમ કર દડવો હે.
કે તને કે તને જા નિકો નિકો જા જા નિકે તને વાકો વાળ દેડે હમણે પેલે આવે જા ના. અરે
મારે એને ટુકડા જ નાખો હે.
હેર સુદાય ને લાકડી લઈને આવે લાગે મને બી પાડ દે, મને બી મેલે નહીં તો સારું હે.
કાના આઈજો મારે જતું રહ્યું, મારા બાંધતા હું પિયર મને આઈજો. એ કાકા અહીં આવ્યો ને તમારા સુરો
ના વહુ, અહીં તો કેવો આવા, અહીં તો અઠવાડિયું થઈ ગયું તે દાડ આવ્યો તો આજે તો આવ્યો જ થી. અહીં હવે પેલા મગના નહીં સગના નહીં,
એને મારે આજે પૂરસ કરી નાખો એમ.
પિયા અહીં તો આવ્યો જ થી. અને તમે એને મારતા ને કહાક વધારે વાગી જાય.
તમે અહીં આવ્યો તો કીધો મને અહીં કાં ગતાઈ લો તે.